તાલુકાના રતનપુરા ગામ પાસે રાહદારીઓએ માછલીઓને ખાવા માટે દાણા કેનાલના પાણીમાં નાખતા હતા અને માછલીઓ પણ દાણા ખાવા માટે મોટી સંખ્યામાં આવતી હતી. ત્યારે જગ્યા પર નર્મદા નિગમે ચાર ફૂટ ઊંચી જાળી લગાવી દેતા હવે રાહદારીઓને માછલીઓને દાણા નાખવા માટે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. નર્મદા નિગમે જાળી બેસાડી તેનો લોકોને કોઈ વિરોધ નથી, પરંતુ એક નાની બારી મૂકવામાં આવી હોત તો હજારો માછલીઓને દાણા લોકો સહેલાઈથી નાખી શકતા, પરંતુ નર્મદા નિગમના અધિકારીઓની અણઆવડતના કારણે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
અહીં આવીએ નસવાડી જઈએ તો અહીં બી શાકભાજી લેવા, ત્યાં આમાં શાકભાજી બટાકા લેવા જઈએ અમે. તો રોજ આવીએ તો નાખીએ આમાં મચ્છીને લીધે. તો થોડીક જાળી નીચે તો બધા નાખી શકીએ. અમને થોડીક તકલીફ છે એવું, થોડીક નીચે જાળી હોય તો નાખી શકીએ.
Chhotaudaipur જિલ્લાના નસવાડી તાલુકાના રતનપુરા પાસે મેઇન કેનાલ આવે છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, જે લોકો અહીંયાથી મચ્છીને ખોરાક નાખતા હતા, જે મચ્છી તેને આરોગતી હતી, આવા લોકો હજારો લોકો અહીંયા નર્મદા કેનાલની મચ્છીઓને ખોરાક આપતા હતા. પરંતુ નર્મદા નિગમે આની પણ જાણે તકલીફ આવી હોય તે રીતના બંને સાઈડ જાળી મારી દીધી. મચ્છીને ખાવા માટેના એક દાણા નાખતા હોય જે લોકો, તેના ઉપર જાણે આ સરકાર પ્રતિબંધ લગાવતી હોય તે રીતના બંને સાઈડ જાળી મારી દીધી. હવે જે મચ્છીને ખોરાક નાખવો હોય તો લોકોને મુશ્કેલી પડી રહી છે. નર્મદા નિગમના આ વલણથી લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. રફીક દણીવાલા, Nirmana News, Chhotaudaipur.
રાજ્યમાં ફાયર સેફ્ટી સુવિધાને લઈને સરકારે આપેલા આદેશ બાદ તંત્ર સફાળું.